મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરાજા.
આ વાત તમારે કચરો કરમાઈ જાહે અહીંથી.
તમે જલ્દી કરો રે.
ઓલા કિયા વેવાણની ઢેલ સાજન વારી.
હવે કાંઈ નથી જોતું, હાલો.
તો રામ રામ દાયરાને જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખે. તો આજે હે ને કાલ હોળી વહી ગઈ, હોળીની બધાને હાર્દિક શુભેચ્છા. અને આજે અમારા ગામડાની ભાષામાં કહીએ તો પેલો પડવો ને તમારા સિટી વાળા આવશે અને ધૂળેટી હશે. તો મારા પડવાને દિવસે આદિ અનાદિ કાળથી વર્ષોથી, મને તો નહીં સાંભળતું હોય, તમારો જન્મ ન હોય ત્યારથી પડવાને દિવસે અહીંયા મૂંગા પશુ એટલે અબુલ જીવ માટે, પશુ પંખી માટે અમારા તરસાઈ ધામની અંદર જામનગર જિલ્લામાં આવેલું જામજોધપુર તાલુકાનું છેવાડાનું ધામ તરસાઈ છે. અબોલ પશુઓ માટે એક જાન કાઢવામાં આવે, વાલમ અને વાલમાની કે તો જાન. ને આ દુનિયામાં એને કોઈ માણસ નવરું નથી હોતું. સેવા કરવી હોય તો સમય કાઢવો પડે. ઘણા એવા માણસો હોય ને એમ કહેતા હોય કે નવરા માણસ હોય ને સેવા કરે, પણ આ દુનિયામાં કોઈ ભાઈ નવરું નથી. મૂંગા પશુ માટે કરવું ને એ દયાની ને જીવની ભાવના હે. ભાઈ જેટલા બધા માણસો હોય ને એ પશુ પંખી માટે આખા વર્ષના દાણા એટલે ચટલાની ચણ માટે માદવું ને મરવું એક સમાન હે. ચટલાની ચણ માદવા જાય અમારા ભોળાનાથની દયાથી ના બધા હે વર્ષોથી સેવા કરે છે. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, જેવું બતાવવા હે એટલું અમને બતાવી કે આ કરવું એક વહેમી વસ્તુ છે, સંચાલન કરવું. ને અહીંયા સોમનાથ મહાદેવના મંદિરે અમારા ગામમાં કાયમીને માટે બે તગારા ત્રણ કાનભાઈ નાખવામાં કાયમી સવારે ઉઠીને વાર હોય, તહેવાર હોય, પરબ હોય, ગમે હોય, કામ ઉઠીને બે તગારા નાખવાનું એ કાનભાઈની જિમ્મેદારી છે. એ સેવા કરે ને બધા હે અત્યારે સેવા જ કરે છે. તો બધા નવા સેવા કરવા જેવા રાખ્યા છે એવી આપણે પ્રાર્થના છે. તો હાલો બધા મારી હારે જાનમાં.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરાજા. આયો અવસર્યો આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા.
આયો અવસર્યો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા? એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. એ મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું.
પૈસા રાખવા. હાલો, હાથ ગયણું કરી જાવ.
આ જાન નહીં જાય નકર.
ભાણેજ કેમ મોડા માણારા? આ મીઠીલા શેરના આડાયવળા રસ્તા નજરે નોતા દીઠા, એમાં મોડા થયા રે માણારા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
હવે મોઢું તે કરવાનું હે.
બીજા 500 દીએ, છૂટા છૂટા હું લેવા? બીજા 500 કાઢે.
મહેમાન પણ દીએ. બપોરે છૂટા હેડા, મારા આશીર્વાદ છે તમને, જાઓ. આ શું છે? એ ફૂલાનો તે ગજારો ને ગજારામાં મોતી. ભાઈ ખબર નો બાપા દેવતા મો.
એના ઘરમાં એની પ્લાસ્ટિકનો હે. આ સમજાવવાથી કેટલા ના હાલે. જાન વાસીને અહીંયા ડીઝલ કેટલું પડ્યું ખબર હે? દીધા વગર નહીં જોઈ જાય, વાંધો આવે.
1000 દિવસ કાકી પગે પૈણા કરી જાય ઘરે.
હા, 1000 જ દીએ. હા, એ પગે પૈણા કરવા આવશે.
કરો રે.
મારી તમે જલ્દી કરો રે.
આ વહુને મોટું બતાવો, કટકા લઈ જાવ. આલ્યો કટકા. ક્યાં જમણ કાકા?
ભાઈ વાગીએ હે ને હલકા હલકા દેજો.
આ વહુ છે ને બાકી છે કાંઈ.
હવે કાંઈ નથી જોતું, હાલો. એ ધીમે ધીમે મોટર.
એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા છે લાડકડી જોને પાલવ કેરા છેડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી, પગલા માંડો થોડા. લાડડો ઘોડા પાવાને જા.
એક મિનિટ, રેડી રેડી. હા, અમને ઉદય આપો, આમ બાકી છે અમે.
લ્યો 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 માં લ્યો બાપા. પીતા જાઓ, પીતા જાઓ બાપા. હાલો હવે તમે હાલો બાપા આખો જા. કાનો ગયા? અરે
જેટલો ફાળો સંભળાવવામાં આવ્યો ને એક મૂંગા પશુ કે અબોલ જીવ માટે કે તરસાઈ ગામમાં જેટલા જે બધા બેઠા એ બધા સેવક હોય કે ભીખ માગવી, માગવું ને મરવું એક બરાબર હે. તમારી પાસે ભાઈ બાપા કર્યા છે, તરદૈરા કર્યા છે, પોતાના પેટ હાટું નહીં, તો અબોલ જીવ હાટું કર્યા છે. કોઈને ક્યારે આ વિડીયો જોતા ગામવાળાને કોઈ જબરદસ્તી કોઈ પાસે નથી લીધા. લીધા તો કેના માટે? કે અબોલ જીવ કે જે બોલી નથી હતા, જે જેની પાસે વાચા નથી, કે એના માટે થઈને દર વર્ષે કે આ બધા સેવા આપે છે, એટલા કાર્યરત છે. તો હવે ભગવાન જેને દીધું દાન એનો ખૂબ ખૂબ આભાર ને એને ભોળોનાથ અને ડબલ આપણે દીધા જેવા રાખે એવી આપણે પ્રાર્થના કરીએ અને આ બધાની સેવા કર્યા જેવા રાખે. તો બોલો ભાઈ, હર હર મહાદેવ.
બોલો સોમનાથ મહાદેવની જય.
બોલા બોલા મધરા તું નામો, બાપૈયાએ લીધા છે કાંઈ વરરાજાના વધામણા રે લોલ. બાપૈયાએ લીધા છે કાંઈ વરરાજાના વધામણા રે લોલ. એ બોલા બોલા મધરા તું.